ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંદ, અધ્યાય આઠમો. જલાશય ભગવાનની નાભીમાંથી બ્રહ્માની ઉત્પત્તિ. મૈત્રેય ઉવાચ સત્સેવનીયો બત પુરુવંશો યલ્લોકપાલો ભગવત પ્રધાન બભૂવિથે હાજિત કીર્તિમાલામ પદે પદે નૂતનય સ્વપીક્ષણમ. મૈત્રેય બોલ્યા, અહો, આનંદની વાત છે કે પુરુવંશ સત્પુરુષોને પણ સેવવા યોગ્ય છે, કેમ કે એમાં ભગવદ ભક્તોમાં મુખ્ય લોકપાલ યમરાજ તમે ઉત્પન્ન થયા છો અને ભગવાનની કીર્તિમાળાને પદે પદે નવી કરો છો. હવે જે મનુષ્યો સંસારના તુચ્છ સુખ માટે મોટું દુઃખ પામી રહ્યા છે તેમના એ દુઃખ દૂર કરવા ભાગવત મહાપુરાણનો આરંભ હું કરું છું, જે સાક્ષાત સંકર્ષણ ભગવાને સનકાદિ ઋષિઓને કહ્યું હતું. એક સમયે અસ્ખલિત જ્ઞાનવાળા આદ્ય ભગવાન સંકર્ષણદેવ પાતાળમાં બેઠા હતા, ત્યારે ભગવાનના પરમ તત્વને જાણવા ઈચ્છતા સનતકુમાર વગેરે મુનિઓએ તેમને એ પૂછ્યું હતું, જે સંકર્ષણ પોતાના આશ્રયરૂપ અને પરમ આનંદ સ્વરૂપ જે ભગવાનને વિદ્વાનો વાસુદેવ કહે છે તેમને બહુ માન આપે છે, જેમણે સન સનતકુમારાદિ અભ્યુદય માટે અંતર્મુખ કરેલી પોતાના નેત્રરૂપી કમળની કળીને લગાર ઉઘાડી હતી, વળી હજારો ઉદ્દામ ફણાઓ હજારો મુકુટના ઉત્તમ રત્નોથી અત્યંત ઝળહળી હતી, એવા ભગવાન સંકર્ષણના કર્મોને જાણતા સનતકુમાર આદિ મુનિઓએ પ્રેમથી ગદગદ વચનોની સ્તુતિ કરી અને પછી અભિષ્ટ વસ્તુની પ્રાપ્તિ માટે નાગકન્યાઓ જેને અનેક પૂજા સાહિત્યથી પૂજે છે એવા તેમના ચરણ મૂકવાના કમળને ગંગાજળથી ભીના પોતાના જટા સમૂહથી સ્પર્શ કરતા તે મુનિઓએ તેમને પૂછ્યું હતું. એટલે મોટા ઐશ્વર્યવાળા તે સંકર્ષણે નિવૃત્તિ ધર્મમાં આસક્ત તે સનતકુમારોને શ્રી ભાગવત પુરાણ કહ્યું હતું. પછી હે વિદુરજી, તે સનતકુમારોએ વ્રતધારી સાંખ્યાયન ઋષિને તેમના પૂછવાથી તે પુરાણ કહ્યું હતું. પછી પરમહંસોના ધર્મ પાળવામાં મુખ્ય તે સાંખ્યાયને ભગવાનની વિભૂતિઓનું વર્ણન કરવાની ઈચ્છાથી પોતાના શિષ્ય અને અમારા ગુરુ પરાશર તથા બૃહસ્પતિને તે ભાગવત કહ્યું હતું. પછી પુલત્સ્યે જેમને વરદાન આપ્યું હતું તે દયાળુ પરાશર મુનિએ એ આદ્ય પુરાણ મને કહ્યું હતું. એ જ મહાપુરાણ હે વત્સ, નિત્ય મને અનુસરનારા અને શ્રદ્ધાળુ તમને હું કહું છું. જ્યારે આ જગત એક સમુદ્ર રૂપ થયેલા જળમાં ડૂબ્યું હતું, ત્યારે જેમની ચૈતન્ય શક્તિ સદા જાગ્રત રહે છે એવા શ્રી નારાયણે શેષનાગરૂપી શૈયામાં એકલા જ શયન કર્યું હતું.
અને સ્વરૂપાનંદમાં જ મગ્ન રહી સર્વ ક્રિયાઓ તજીને યોગ નિંદ્રાથી નેત્રો મીચ્યા હતા. જેમ અગ્નિ તેની દાહ શક્તિ રોકી દઈ પોતાના આશ્રયરૂપ કાષ્ઠમાં ગુપ્ત રહે છે, તેમ પોતાના શરીરમાં સૂક્ષ્મ ભૂત વર્ગ ધારણ કરી તે ભગવાને પોતાના રહેઠાણ જળમાં વાસ કર્યો હતો અને સૃષ્ટિકાળ આવતા ફરી જાગવા માટે તેમણે કેવળ કાળ શક્તિને જાગ્રત રાખી હતી. એ ભગવાન પોતાની ચૈતન્ય શક્તિથી યુક્ત રહી સત્ય, ત્રેતા, દ્વાપર અને કલી એ હજારો યુગ સુધી યોગ નિંદ્રા વડે જળમાં શયન કરે છે. પછી પોતાની કાળ શક્તિથી સર્વક્રિયા સમુદાય હાથમાં લીધો અને પોતાના દેહમાં લીન થયેલા સર્વ લોકોને જોયા. પછી લોકોની સૃષ્ટિ માટે જેમની દ્રષ્ટિ સૂક્ષ્મ ભૂત વર્ગમાં દાખલ થઈ હતી, એવા તે ભગવાનમાં રહેલા તે સૂક્ષ્મ ભૂતવર્ગ કાળથી પ્રેરણા પામેલા રજોગુણ વડે વિકાર પામી અત્યંત સૂક્ષ્મ સ્વરૂપ થયો અને ભવિષ્યમાં સ્થૂલ સ્વરૂપે જન્મ પામવા તે વખતે તેમના નાભિકમળમાંથી ઉત્પન્ન થયો. અતિ સૂક્ષ્મ તે ભૂતવર્ગ જીવોના કર્મોને જગાડનારા કાળને લીધે એકાએક કમળના દોડારૂપ પ્રગટ થયો. શ્રી નારાયણ જેનું ઉત્પત્તિ કારણ હતું એવો તે કમળનો દોડો પોતાની કાંતિથી સૂર્યની પેઠે તે વિશાળ જળને પ્રકાશમાન કરતો હતો. પછી એ લોકરૂપ કમળ જેનાથી ઉત્પન્ન થયું હતું એવા વિષ્ણુ ભગવાને પોતે જ તે કમળમાં પ્રવેશ કર્યો, એટલે તેમાં પોતાની મેળે સંપૂર્ણ વેદોને જાણનારા બ્રહ્મા ઉત્પન્ન થયા, જેમને લોકો સ્વયંભૂ કહે છે. પછી કમળની તે કળીમાં બેઠેલા બ્રહ્માએ કોઈ પણ લોકને ન જોતા ત્યાં બેઠા બેઠા સર્વ દિશામાં ડોક ફેરવી અને લોકને જોવા માટે આકાશમાં નેત્રો પહોળા કર્યા. તેથી તેમને ચાર મુખો થયા. યુગાંત સમયે વાયુથી કંપતા અને ચો તરફ જેમાં તરંગો ઉછાળતા હતા એવા જળમાં ઉત્પન્ન થયેલા કમળમાં તે આદિદેવ જોકે બેઠા હતા, પણ સંપૂર્ણ તે કમળને, લોકતત્વને કે પોતે પોતાને પણ સાક્ષાત જાણી શક્યા નહીં. પછી એમણે વિચાર કર્યો, આ કમળ કે જેના ઉપરના ભાગમાં જે હું છું તે કોણ છે? આ એક જ કમળ જળમાં ક્યાંથી થયું? જેના પર આ કમળ રહ્યું છે તેની નીચે અહીં કંઈ પણ હોવું જ જોઈએ. આવો વિચાર કરી અજન્મા બ્રહ્મદેવે એ કમળની નાળની અંદર છિદ્ર દ્વારા જળમાં પ્રવેશ કર્યો અને તે સૂક્ષ્મ નાળવાળા કમળનો આધાર શોધવા નીચે જવા માંડ્યું, પણ તે તેમને મળ્યો જ નહીં. હે વિદુર, અપાર અંધારામાં એ રીતે પોતાનું ઉત્પત્તિ કારણ શોધતા બ્રહ્માને ઘણો લાંબો કાળ વીતી ગયો કે જે કાળ વિષ્ણુ ભગવાનના સુદર્શન ચક્રરૂપ હોય, પ્રાણીઓને ભય ઉપજાવતો તેઓના આયુષ્યનો નાશ કરે છે.
પછી પોતાનો મનોરથ પૂર્ણ ન થવાથી બ્રહ્મા પાછા ફરી પોતાના સ્થાનરૂપ તે કમળમાં આવ્યા અને ધીમે ધીમે શ્વાસ રોકી ચિત્ત એકાગ્ર કરી સમાધિ યોગનો આશ્રય લઈ ત્યાં બેઠા. સો વર્ષનો સમય ગયો એટલે સિદ્ધ થયેલા તે યોગ દ્વારા તેમને નિશ્ચયાત્મક જ્ઞાન થયું અને પૂર્વે જે વસ્તુ શોધ કરતા પણ જણાઈ ન હતી તે વસ્તુ પોતાના હૃદયમાં સ્વયં પ્રકટેલી તેમણે જોઈ. પ્રલયકાળના તે જળમાં જ્યાં ફણાઓ રૂપી છત્રોથી યુક્ત મસ્તક પરના રત્નોની કાંતિથી અંધકાર નાશ પામ્યો હતો, ત્યાં કમળના નાળ જેવા શ્વેત વર્ણા લાંબા શેષનાગના શરીરરૂપી પલંગ પર એક પુરુષ સૂતા હતા. એ પુરુષ મરકતમણીની શિલાઓવાળા, સંધ્યાકાળના વાદળારૂપી વસ્ત્રવાળા, ઊંચા સોનાના શિખરવાળા, રત્નોરૂપી જળધારાઓવાળા, પુષ્પ સમૂહો રૂપી વનમાળાવાળા, વાસરૂપી ભુજાઓવાળા અને વૃક્ષરૂપી પગવાળા પર્વતની શોભાનો તિરસ્કાર કરતા હતા. વળી એ પુરુષ ત્રણેય લોકનો જેમાં સમાવેશ થતો હતો એવા અને લંબાઈ તથા વિસ્તારમાં જેની કોઈ ઉપમા ન હતી એવા શરીરથી યુક્ત હતા. એ શરીર જાત જાતના દિવ્ય અલંકારો તથા વસ્ત્રોની શોભાને પણ શોભાવનારું હતું અને સ્વતઃ જ સુંદર હતું. એ પરમપુરુષ પોતાના ઈચ્છિત ફળ માટે ભિન્ન ભિન્ન માર્ગોથી પૂજન કરતા ભક્ત પુરુષોને કૃપાથી સર્વ મનોરથો પૂર્ણ કરનારા ચરણકમળના દર્શન કરાવી રહ્યા છે કે જે ચરણકમળ નખરૂપી ચંદ્રના કિરણોથી મિશ્ર એવી આંગળીઓ રૂપી સુંદર પાંખડીઓ વાળું હતું. વળી લોકોની પીડા દૂર કરનાર હાસ્યવાળા, ચળકતા કુંડળોથી શોભતા, પાકા ઘીલોડા જેવા અધરોષ્ઠની કાંતિથી લાલ અને જે સુંદર નાસિકાથી યુક્ત મુખ વડે એ મહાપુરુષ પોતાનું પૂજન કરતા ભક્ત પુરુષોને સામેથી માન આપતા હતા. વળી હે વત્સ, તે ભગવાન કદંબ પુષ્પના કેસર સમાન વસ્ત્ર વડે અત્યંત શોભતા, નિતંબ ભાગ ઉપર કંદોરા વડે શણગારેલા અને શ્રીવત્સના ચિહ્નવાળા વક્ષસ્થળને પ્રિય અમૂલ્ય હારથી સુશોભિત છે. તેમજ એ કિંમતી બાજુબંધોમાં જડેલા ઉત્તમ મણીઓથી યુક્ત તેમના બાહુઓ રૂપી તેમને હજારો શાખાઓ છે. પ્રકૃતિ એ જ તેમનું નીચેના ભાગમાં રહેલું મૂળ છે અને તેમની ખાંધના પ્રદેશો સર્પરાજ શેષનાગના શરીરથી સ્પર્શ કરાયેલા હોય ત્રિભુવન રૂપી મોટા વૃક્ષ જેવા જણાય છે. વળી એ ભગવાન પર્વત જેવા જણાય છે, કેમ કે પર્વતની પેઠે જ તેઓ સ્થાવર જંગમ પ્રાણીઓના નિવાસસ્થાન છે.
પર્વત જેમ સર્પોનો આશ્રયદાતા હોય તેઓનો બંધુ છે, તેમ ભગવાન પણ સર્પોનો રાજા શેષનાગના બંધુ છે. મૈનાક વગેરે પર્વતોની જેમ તે ભગવાન પણ જળમાં શયન કરીને રહેલા છે. મેરુ વગેરે પર્વતોના શિખરો જેમ સુવર્ણના છે, તેમ એ ભગવાન પણ હજારો મુકુટો રૂપી સુવર્ણના શિખરોવાળા છે. ઘણા પર્વતોમાંથી જેમ રત્નો પ્રગટ થાય છે, તેમ એ ભગવાનની મૂર્તિની વચ્ચે કૌસ્તુભ રત્ન સ્પષ્ટ દેખાય છે. એ મહાપુરુષ વેદો રૂપી ભમરાઓની શોભાયુક્ત પોતાની કીર્તિમય વનમાળા વડે વ્યાપ્ત છે. સૂર્ય, ચંદ્ર તથા અગ્નિથી પણ પરાભવ કરવાને અશક્ય હોય, ત્રણેય લોકમાં પ્રભાવવાળા અને આસપાસ રક્ષણ માટે ભમતા સુદર્શન ચક્ર વગેરે આયુધો વડે અત્યંત દુષ્પ્રાપ્ય છે. પછી તે વખતે જે પછી તે જ વખતે લોકોની સર્જવાની દ્રષ્ટિ જેમની થઈ હતી, એવા તે બ્રહ્માએ શ્રી હરિના નાભી સરોવરમાં ઉત્પન્ન થયેલા કમળને, પોતાને, જળને, વાયુને તથા આકાશને જોયા, પણ એ વિના બીજું કંઈ જોયું નહીં. પછી રજોગુણથી વ્યાપ્ત તે બ્રહ્મદેવે લોકસૃષ્ટિમાં કારણભૂત એટલી જ વસ્તુ જોઈ અચિંત્ય ગતિવાળા ભગવાન વિશે મન સ્થાપી સૃષ્ટિની રચના માટે તેમની આ પ્રમાણે સ્તુતિ કરી. સકર્મબીજમ રજસોપરક્તઃ પ્રજાઃ શિશ્રુક્ષન્નૈવ યદેવ દૃષ્ટવા અસ્તોદ વિસર્ગભિમુખસ્તમોવ્યમ અવ્યક્ત વર્તમન્યભિવેશિતાત્મા. શ્રીમદ ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય આઠમો સમાપ્ત. અધ્યાય નવમો આવશે, બ્રહ્માએ કરેલી શ્રી નારાયણની સ્તુતિ.